નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. રાજ્યમાં દારૂબંધી હોવા છતાં ડ્રિંક એન્ડ ડ્રાઇવિંગની ઘટનાઓ વધી રહી છે, ત્યારે દહેગામ નરોડા હાઈવે ઉપર દારૂ પીને કારને હંકારની શખ્સે ડિવાઈડર કુદાડીને કાર ત્યાં વાસણા રાઠોડના બે નિર્દોષ યુવાનોને કચડી નાખતા તેમના ઘટના સ્થળે જ મોત થયા હતા. ત્યારે મિત્રો, નાનકડા ગામમાં ત્યારે જીગરજાન બે મિત્રોની અર્થી એક સાથે ઉઠતા ગામ હિબકે ચડ્યું હતું. એકબીજા ત્યારે એક બાજુ સરકાર દારૂબંધીનું કડકપણે પાલન કરવાની વાતો કરી રહી છે, ત્યાં રાજ્યના ત્યારે મિત્રો આર્થિક કેપિટલ એવા અમદાવાદમાં ડ્રિંક એન્ડ ડ્રાઇવિંગને કારણે અકસ્માતની ઘટનાઓ વધી રહી છે. આવી સ્થિતિમાં પોલીસે રાત્રે ઝુંબેશ ચલાવીને નિર્દોષને દંડ કરવા પણ શરૂ કર્યું છે. ત્યારે દહેગામ નરોડા હાઈવે ઉપર નશામાં ત્યારે ચકચૂર કાર ચાલક બે યુવાનને કચડી નાખવાની ઘટના બહાર આવી છે. ત્યારે મિત્રો, આ અંગેની મળતી વિગતો પ્રમાણે દહેગામ તાલુકાના વાસણા રાઠોડ ગામ રહેતા વિશાલદીપસિંહ રાઠોડ ત્યારે અને અમિત ભરતસિંહ રાઠોડ નરોડા નોકરી કરતા હતા અને કામથી તે તેમના મોટેર ઉપર પર પાછા ફરી રહ્યા હતા. આ દરમિયાન મિતેશ ઉપ ત્યારે ગોપાલ રમેશભાઈ ત્યારે ભાઈ પટેલ દારૂના નશામાં બેફામ રીતે તેની કાર હંકારીને તેના જાગામમાં ખેતરમાંથી નીકળ્યો હતો. તે દરમિયાન દહેગામના નરોડા હાઈવે પર એસાણ ત્યારે પાસે મિત સ્ટેરિંગ ઉપર કાબુ ગુમાવતા કાર ડિવાઈડર કૂદીને સામેની તરફ ત્યારે મોડે ઉપર આવેલા વિશાલને અમિત ઉપર ફરી વળી હતી. આ ગંભીર અકસ્માતમાં બંને યુવાનના ઘટના સ્થળે જ મોત.